સ્વચ્છતાના અભાવે હરમડિયા ગામના ગ્રામજનો પરેશાન. ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામમાં સ્વચ્છ ભારત અભિયાનની વાતો જાણે કે પોકળ સાબિત થઈ રહી છે. ગામના મુખ્ય રસ્તાઓ પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરી અને હરમડિયા ગામની રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ પરની પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. ગામના રસ્તાઓ પર ગંદકીના ઢગલા, ગટરના ગંદા પાણી અને કચરો ફેલાયેલો જોવા મળે છે. આ ગંદકીના કારણે આ વિસ્તારમાં દુર્ગંધ ફેલાય છે, જેના લીધે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. આટલું જ નહીં, ગંદકીના કારણે મચ્છર અને અન્ય જીવાતોનો ઉપદ્રવ પણ વધી ગયો છે, જેનાથી ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સ્વચ્છતા જાળવવાની પ્રાથમિક જવાબદારી હરમડિયા ગામની ગ્રામ પંચાયતની છે, પરંતુ પંચાયત આ બાબતે નિષ્ફળ સાબિત થઈ છે. ગ્રામ પંચાયતની સ્વચ્છતા માટે સરકાર તરફથી મળતી ગ્રાન્ટ અને લોકો દ્વારા ભરવામાં આવતા વેરાનો ઉપયોગ ગામના વિકાસ અને સ્વચ્છ માટે થવો જોઈએ, પરંતુ અહીં એવી કોઈ પ્રવૃત્તિ જોવા મળતી નથી. ગામના લોકોએ અનેકવાર પંચાયત સમક્ષ રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. એક તરફ સરકાર સ્વચ્છ ભારત અભિયાન હેઠળ દેશને સ્વચ્છ રાખવાની વાતો કરે છે, તો બીજી તરફ હરમડિયા જેવા ગામોમાં સ્વચ્છતાની પરિસ્થિતિ અત્યંત દયનીય છે. આ પરિસ્થિતિ સ્થાનિક વહીવટીતંત્ર અને સરકારની નીતિઓ પર ગંભીર સવાલો ઊભા કરે છે. જો તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ ન આવે તો ગ્રામજનોના સ્વાસ્થ્ય માટે મોટું જોખમ ઊભું થઈ શકે છે. ગામના લોકો માંગ કરી રહ્યા છે કે ગીરગઢડા તાલુકા પંચાયત અને જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે તાત્કાલિક ધ્યાન આપે અને ગ્રામ પંચાયતની સફાઈ માટે જરૂરી પગલાં લેવા આદેશ આપે. અશરફ મકરાણી, GirNar Awaz News, ગીરગઢડા.